જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે. અને આજની આ ધ્વજારોહણ છેલ્લા લગભગ અડસઠ વર્ષથી દ્વારકાધીશ પગપાળા યાત્રાળુ સંઘ જે છે એ કોયલી ગામ અને વડોદરા જિલ્લાથી જે છે એ છેલ્લા અડસઠ વર્ષથી અહીં પગપાળા યાત્રિકો જે છે સાથે મળીને વડોદરા જિલ્લાથી નીકળે છે અને અહીંયા દ્વારકાધીશની ત્રણ દિવસ સુધી લગાતાર તેઓ ધ્વજારોહણ કરે છે. અને આ વસ્તુ, આ વાતને જે છે કે અડસઠ વર્ષ થઈ ગયા છે અને ઘણા બધા લોકો જે છે એ પગપાળા યાત્રા સંઘમાં જોડાય છે અને દ્વારકાધીશ દ્વારકા ખાતે તેઓ આવે છે, ત્રણ દિવસ સુધી બ્રહ્મ ભોજન કરાવે છે, ધ્વજારોહણ કરે છે. અને એ ઉપરાંત આજે તો એમના દ્વારા જે છે એ દ્વારકાધીશ મંદિરની અંદર છપ્પન ભોગ પણ કરવામાં આવ્યો છે. અને આજે એમણે મને જ્યારે ખબર પડી છે કે સોનાનો મુગટ પણ જે છે એમના દ્વારા ભગવાન દ્વારકાધીશને અર્પણ કરવામાં આવ્યો છે, તો ખૂબ જ એ લોકોની આસ્થા અને શ્રદ્ધા છે ને સિત્તેર વર્ષ અડસઠ વર્ષ થઈ ગયા કે તેઓ આસ્થા સાથે ધ્વજા જે છે એ ચાલીને આવે છે. વડોદરા જિલ્લાથી તેઓ અગિયારસના અહીં પહોંચે છે અને તેરસ, ચૌદસ અને પૂનમ ત્રણ દિવસ સુધી એમની ધ્વજારોહણ જે છે હોય છે. સૌથી પહેલી કોમેન્ટ વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. જગદીશ કુમાવત, જય દ્વારકાધીશ. ઇન્દ્રજીતસિંહ સોલંકી, અમિત મોલિયા રાજકોટથી, વિષ્ણુ જાદવ, જીતુ પટેલ, જય દ્વારકાધીશ. અલ્પેશ કોયાની, જય દ્વારકાધીશ. જીગર નાવી, ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. પટેલ તુષાર, જય દ્વારકાધીશ. જયદીપ રોજલા, જય દ્વારકાધીશ. ભાનુ ઓડેદરા, જય દ્વારકાધીશ. વિપુલ ઝાપડિયા, જય દ્વારકાધીશ. હેમા જોશી, અમિત રાવલ, જય દ્વારકાધીશ. પુનિત તેજપરા, જય દ્વારકાધીશ. પુલકિત ઠક્કર, જય દ્વારકાધીશ. વિમલ પાઠક, જય દ્વારકાધીશ. અમિત મોલિયા, ભાવિકા પંચાલ, અનિલ સોલંકી, જય દ્વારકાધીશ. તો આપ સૌની સ્વાગત છે. જે લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છે વિડીયોને શેર કરજો. રેખા પાંડે, ભૂપત શર્માલી, જય દ્વારકાધીશ. અને આજે મારે વાત કરવી છે, બે ત્રણ દિવસ જે છે એ હું રોજની તિથિઓની વાત કરવા માગું છું. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાતની અંદર જે પ્રમુખ તીર્થ સ્થાનો આવેલા છે, જેમ કે દ્વારકાધીશ મંદિર, સોમનાથ મહાદેવ, અંબાજી છે અને એવો જ ગરવો ગિરનાર જે છે, અને હાલ જ્યારે અગિયારસથી ગિરનારની લીલી પરિક્રમા જે છે શરૂ થઈ છે. આપણે પ્રશ્ન થાય કે ગિરનારની લીલી પરિક્રમા એટલે શું? ઘણું બધું તમે વિડીયો જોતા હશો, વાંચતા હશો. ભગવાન શ્રી કૃષ્ણના જે આપણે એક હજાર આઠ નામ વિષ્ણુ સહસ્ત્રના લીધા હતા આની પહેલા જ્યારે ધ્વજારોહણની અંદર, ત્યારે એક નામ જે ભગવાનનું આવ્યું હતું પ્રકૃતિ પુરુષોત્તમ, એટલે જે પ્રકૃતિના સ્વામી છે, પ્રકૃતિના પુરુષોત્તમ છે, જેણે પ્રકૃતિએ જેમને પતિ માન્યા છે એવા ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિ નારાયણ વિષ્ણુ છે. અને શ્રી કૃષ્ણની જ પરંપરા અને પ્રથા છે કે એમણે ગોવર્ધનનાથજીના પર્વતની પૂજાની જે છે શરૂઆત કરી અને એવી જ એમણે કહેવાય છે કે શ્રી કૃષ્ણએ તેમના આઠ સખાઓ દ્વારા અષ્ટ સખાઓ સાથે મળી અને ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત એમણે કરી હતી. અને ગિરનાર જે કહેવાય છે કે હિમાલયથી પણ અતિ પ્રાચીન છે, પુરાણોની અંદર વર્ણિત એ આ ગિરનાર છે. અને ગિરનારની અંદર જે આખા જ બ્રહ્માંડનું ત્રણ દેવતાઓ સંચાલન કરે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રણેય દેવોનો સંયુક્ત અવતાર એટલે અનસુયાના પુત્ર એવા ગુરુ દત્તાત્રેય, કે જેણે આ ત્રણેય દેવતાઓ જેની અંદર એક જ રૂપ ધરીને એમણે અવતાર લીધો હતો. તો આ દત્તાત્રેયનું મૂળ સ્થાન છે, જન્મ પ્રાગટ્ય સ્થાન છે એ ગિરનાર છે. અને એ ઉપરાંત કહેવાય છે કે આ ત્રણેય દેવતાઓ સહિત તેત્રીસ કોટી દેવતાઓ, ચોસઠ જોગણીઓ અને ઘણી જ આધ્યાત્મિક શક્તિઓ અને ઉર્જાઓ જે છે એ ગિરનારની અંદર વસે છે. એટલા માટે આપણા માટે આધ્યાત્મિક રીતે અને એક તીર્થસ્થાન તરીકે ગિરનારનું મહત્વ અતિ ઘણું છે. ગિરનારની અંદર પર્વત હોય એટલે વરસાદની અંદર જે વરસાદને કારણે ચોતરફ હરિયાળીઓ જે છે એ થઈ જાય, નાના મોટા ઝાડપાન વૃક્ષો જે છે એ ઉગી જાય પર્વત ઉપર. એટલે વરસાદ પછી જે પર્વતનું જે પ્રાકૃતિક સૌંદર્ય છે એ ઓર નિખરી આવે, ઓર ખીલી ઉઠે. એને એટલા માટે જ જે આ કારતક મહિનાથી જ્યારે વરસાદની સિઝન હવે પૂરી થવા આવે અને કારતક મહિનાથી ઠંડીની શિયાળાની જે છે શરૂઆત થતી હોય છે દિવાળી પછી, એટલે વર્ષની શરૂઆત જે છે એ લોકો આ લીલી પરિક્રમાથી કરે છે અને એનું નામ જ એટલા માટે લીલી પરિક્રમા આપવામાં આવ્યું છે. લીલી પરિક્રમા જે છે ભવનાથ તળેટીથી જુનાગઢમાં જે શરૂઆત થાય છે અને ફરી પૂર્ણ જે છે એ ચાર અને પાંચ પડાવો સાથે ભવનાથમાં દર્શન કરીને આ પરિક્રમા જે છે એ પૂર્ણ થાય છે. સુદ અગિયારસથી શરૂઆત થાય છે અને દેવ દિવાળી પૂનમના દિવસે આ યાત્રા જે છે એ પૂર્ણ થાય છે. લીલી પરિક્રમાના પાંચ પડાવો કહેવા છે કે જેમાં પહેલો પડાવ જે છે એ ભવનાથ તળેટીનો છે, બીજો પડાવ જે ઝીણા બાવાની મઢી છે, ત્રીજો પડાવ જેને માળવેલા ગણવામાં આવ્યો છે અને ચોથો પડાવ છે એ બોરદેવી માતાજીનું મંદિર કહેવાય છે અને પાંચમો પડાવ ફરીથી એ સ્વયંભૂ ભવનાથ મહાદેવ મંદિરની અંદર આ પાંચ પડાવો પૂરા થાય છે અને આ પાંચ પડાવોની અંદર લીલીક્રમાને પૂર્ણ કરે છે પાંચ દિવસની અંદર. તો એકદમ આધ્યાત્મિક ઉર્જા જે છે એ પ્રદાન કરે. અને સૌથી મોટું જે હું કહું છું કે કૃષ્ણ હંમેશા પ્રકૃતિની હિમાયતા રહ્યા છે. એમણે હંમેશા પ્રકૃતિનું જતન કરવું, પ્રકૃતિનું રક્ષણ કરવું. અને જે મેં કહ્યું હતું કે જેમણે વર્ષની શરૂઆત દ્વારકાધીશ મંદિરમાં પણ ગોવર્ધન પૂજાથી થાય છે. ગોવર્ધન એટલે કે પ્રકૃતિનું પૂજન, કારણ કે શ્રી કૃષ્ણે હંમેશા પ્રકૃતિનું જતન કરવું, પ્રકૃતિનું રક્ષણ કરવું. અને પ્રકૃતિ છે તો માનવ જીવન છે, આપણું અસ્તિત્વ છે. આપણાથી પ્રકૃતિ નથી, પ્રકૃતિ તો સ્વયંભૂ છે. ભગવાન જે છે એ નદી, નાળા, પર્વત અને વૃક્ષોને સિંચે છે, બનાવે છે. આપણાથી આ કંઈ નથી બનતું. તો પ્રકૃતિ જે છે સ્વયં ભગવાનનું સર્જન છે. એટલા માટે આ પ્રકૃતિનું જતન કરવાનું આપણે સમજાય એ માટે જ આ લીલી પરિક્રમા જે છે એ આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. આપણા શાસ્ત્રોની અંદર વર્ણન છે, જે આજે પરિક્રમા એક ઉત્સવના રૂપે લોકો સમજે છે અને અસંખ્ય લાખોની સંખ્યાની અંદર માનવ મહેરામણ ભક્તો જે છે એ આ પરિક્રમાની અંદર જોડાય છે. અને આટલું માનવ મહેરામણ જે છે એક આધ્યાત્મિક ઉર્જા, એક ઈશ્વરીય તત્વને ખોજવા માટે નીકળ્યું હોય ત્યારે માનવ સેવા એ પ્રભુ સેવાની સાથે અનેક સંતોના ત્યાં જે છે એ સદાવ્રતો ચાલે છે. ત્યાં જમવાના રસોઈ અને પાંચસો પાંચસો મીટરના અંતરે તમને જે છે સંઘ જોવા મળે કે જ્યાં પડાવો બનાવવામાં આવ્યા, કે જ્યાં લોકો જમે, લોકો થોડી વાર આડા પડી શકે, થોડા રિલેક્સ થઈ શકે, થોડોક આરામ કરી શકે, એ જાતની બધી જ વ્યવસ્થાઓ જે છે એ આ અલગ અલગ પડાવોની અંદર અલગ અલગ જે સદાવ્રતો હોય છે, જે વ્યવસ્થાઓ હોય છે એ દ્વારા ગોઠવાયેલી હોય છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધૂરી ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. ધ્વજાની અંદર પણ સફેદ રંગના ધ્વજાનું ખૂબ મહત્વ છે. અનેક ભજનો પણ જે છે એ આ ધૂરી ધ્વજા ઉપર લખાયેલા છે. તો સુંદર સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી ધ્વજારોહણના આજની આ ધ્વજારોહણ, જે મેં કહ્યું એમ કે દ્વારકાધીશ પગપાળા યાત્રાળુ સંઘ દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. અડસઠ વર્ષથી તેઓ આ ધ્વજારોહણ જે છે એ કરતા આવ્યા છે. ત્રણ દિવસ સુધી લગાતાર એમના દ્વારા આ ધ્વજારોહણ થાય છે. તો એમની પણ એક આસ્થા અને શ્રદ્ધા છે દ્વારકાધીશ સાથે જોડાયેલા. ન તો હું શ્રેષ્ઠ છું, ના તો હું કોઈ ખાસ વ્યક્તિ છું, હું તો બસ દ્વારકાધીશને માનનારા દ્વારકાધીશનો દાસ છું. સુંદર એવી કોમેન્ટ પ્રતાપ મીરની. કરસર ઠાકોર, જય દ્વારકાધીશ. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. હરેશ ભેટારિયા, હર્ષ ભેટારિયા, કિંજલ મીન, કિંજલ વિઠલાણી, જય દ્વારકાધીશ. સંજય બલાસ, જય દ્વારકાધીશ. તો હું જે વાત કરી હતી કે કૃષ્ણ જે હંમેશા સંદેશ આપે છે કે ગિરનારની પરિક્રમા જે લીલી પરિક્રમા કહેવાય છે કે ચોતરફ તમને હરિયાળી જોવા મળે, પ્રકૃતિ જોવા મળે અને આ ઉપરાંત ગિરનારની અંદર તો અનેક હિંસક પશુઓનો પણ વસવાટ છે, પણ આ ચાર દિવસ દરમિયાન હિંસક પશુઓ પણ જે છે કહેવાય છે કે આ પરિક્રમામાં સહભાગી બને છે. ક્યારેય કોઈ જ જાતનો અનિચ્છનીય બનાવ જે છે એ નથી બન્યો. ક્યારેય કોઈ પશુઓ દ્વારા કોઈ માનવને હેરાન કરવામાં આવ્યું કે ભક્ષણ કરવામાં આવ્યું હોય એવું પણ ક્યારેય નથી બન્યું. એટલા માટે કે પ્રકૃતિ જેનું જતન કરે છે, ગિરનારને પ્રકૃતિ જે છે સેવા કરે છે, પ્રકૃતિ જે છે કે જે ગિરનારને સજાવે છે. તો જ્યારે પ્રકૃતિ જેની સેવા કરતી હોય તો એ સ્વયં ઈશ્વર જ હોય કે જ્યાં ત્રણ દેવતાઓ સહિત તેત્રીસ કોટી દેવતાઓનો જ્યાં વાસ છે, તો આ દરેક દેવતાઓનું અને ત્રિદેવોનું સાથે પરિક્રમા થઈ શકે એ માટે થઈને લીલી પરિક્રમાનું આધ્યાત્મિક ખૂબ જ મહત્વ છે. ને એટલા માટે જ જુનાગઢની અંદર આ ભવનાથ તળેટીની અંદર ગિરનારની પરિક્રમાની જે છે શરૂઆત થાય છે. ખૂબ જ લોકો જે છે આસ્થા સાથે એમાં જોડાય છે. દિન પ્રતિદિન દિન દર વર્ષે જે છે એ સંખ્યાની અંદર વધારો થતો રહ્યો છે અને આ બધી જ વ્યવસ્થાઓ જે છે એ સારી રીતે સચવાય એ માટે જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર પણ જે છે અને એની સાથે અનેક સેવાભાવી સંસ્થાઓ છે અને ઘણા બધા ગુજરાત સૌરાષ્ટ્રમાં આવેલા એવા સંતો જે છે કે એમના દ્વારા ખૂબ સહયોગ થાય છે, ખૂબ સદાવ્રત અને ખૂબ જ દાન ન્યા અને ખૂબ જ સેવાભાવી લોકો જે છે એ આ દરેક લીલી પરિક્રમા જોડાયેલા લોકોને જે છે સહભાગી બને છે. લીલી પરિક્રમામાં જોડાયેલા દરેક વ્યક્તિનો જે છે એક સારા ઈરાદા સાથે, એક પ્રકૃતિનું જતન સાથે તેઓ પોતાની આ પરિક્રમાને પૂર્ણ કરી શકે એ માટે દરેક લોકો જે છે પોતાની અનોખી સેવાને દાખવે છે. તો આવી જ વાતો સાથે અને દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે આવતીકાલે ફરીથી મળીશ. વિનોદ પટેલ જય દ્વારકાધીશ, હસમુખ દરજી જય દ્વારકાધીશ, જયેશ પંચાલ જય દ્વારકાધીશ, દર્શક ઠાકોર જય દ્વારકાધીશ, નિમેશ ચૌહાણ જય દ્વારકાધીશ. તો જે લોકો પણ મારી સાથે જોડાયેલા હતા, વિડીયોને વધુમાં વધુ શેર કરજો આપના ફેમિલી ગ્રુપની અંદર અને દ્વારકાધીશની વાતો, દિવ્ય વાતો, આધ્યાત્મિક વાતો સાથે અને લાઈવ ધ્વજારોહણ સાથે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya સૌને જય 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 દ્વારકાધીશ.